બનાસકાંઠામાં યોજાશે ઠાકોર સમાજનું મહાસ્નેહ મિલન સમારોહ. દિયોદરમાં સદરામ કેળવણી મંડળમાં યોજાશે સ્નેહ મિલન સમારોહ. આવતીકાલે યોજાશે ઠાકોર સમાજનું મહાસ્નેહ મિલન. ભાજપ, કોંગ્રેસ સહિતની પાર્ટીના નેતાઓ પણ જોડાશે. સ્નેહ મિલન સમારોહમાં રાજકીય અને સામાજિક આગેવાનો પણ જોડાશે. સામાજિક બંધારણ સહિત નવા વર્ષમાં સુધારા વધારા મામલે આ સ્નેહ મિલનમાં ચર્ચા થશે. તો આવતીકાલે યોજાશે સ્નેહ મિલન સમારોહ. બનાસકાંઠામાં ઠાકોર સમાજનો સ્નેહ મિલન સમારોહ યોજાશે. દિયોદરમાં સદારામ કેળવણી મંડળ ખાતે આ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપ, કોંગ્રેસ સહિતની પાર્ટીના નેતાઓ પણ આ સ્નેહ મિલન સમારોહમાં જોડાશે. તો રાજકીય અને સામાજિક આગેવાનો આ સમારોહમાં હાજર રહેશે.
આપ સૌ જાણો છો એ રીતે કે સરકાર તો યોજનાકીય કામ કરે, પણ આપણે સૌ સાથે મળીને સમાજના કુરિવાજો, પ્રસંગોમાં ખર્ચા કાપવાની વાત હોય અને સૌથી અગત્યની વાત કે આવનાર સમયમાં શિક્ષણ માટે કરીને આપણે શું કરી શકીએ, ચાહે જનભાગીદારી હોય કે અન્ય રીતે જનજાગૃતિ લાવીને વ્યસન મુક્તિ, શિક્ષણ અને જે સામાજિક પ્રસંગો છે એ સાદગીથી થાય અને બેન દીકરીઓની સુરક્ષા માટે કરીને જે દરેક તાલુકે દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય એ માટે કરીને અગત્યની ચર્ચાઓ કરવામાં આવશે. સર્વપક્ષીય સર્વ આગેવાનો એટલે ઠાકોર સમાજના ચાહે કોઈ પણ પક્ષની વિચારધારાને માનતા હોય, પણ આ આ સંમેલનની અંદર બધા જ હાજર રહેવાના છે.